રેજાંગલાની યશગાથા ઘણા બધા દિવસોથી તૈયારીના ભાગરૂપે આપણે ગાઈએ છીએ, ત્યારે 18 નવેમ્બર 1962ના રોજ પીપલ્સ લિબરેશન આર્મી ચાઇનાએ તે 3000 નવજવાનો સાથે ભારત પર હુમલો કરવાની તૈયારી કરી, ત્યારે 13 કુમાઉ રેજિમેન્ટ રેજાંગલાની અંદર આપણા 122 નવયુવાનો જે છે એમને આદેશ મળેલો કે તમારે આ વિસ્તાર છોડી દેવાનો છે. પણ એમના કમાન્ડર જે હતા એમણે આ નવયુવાનોને એવું કીધું કે આપણે યુદ્ધ નથી કરવાનું, પાછા જતા રહેવાનું છે. ત્યારે આ લોકોએ તૈયારી બતાવી, એમણે મનાઈ કરી દીધી. એમાં એક નવયુવાન હતો, એમણે એવું કીધું કે मेरे पापा भी आर्मी में थे, मेरे दादा भी आर्मी में थे और हमारा गांव का एक रिवाज है कि हम युद्ध में कभी पलायन नहीं करते। जब हम बिना युद्ध के वापस जाए तो हमारे गांव वालों, हमारे बच्चों और हमारी बीवी हमारे से मुड़ जाएंगे। और हमारी परंपरा है, हमारी संस्कृति है कि हम विजय या वीरगति दोनों ही प्राप्त करते हैं, उसके बिना हम वापस नहीं जाते हैं। तो हम इस प्रतिज्ञा को अपनी कर्तध्वनि से बधाई करते हैं। और आज हमारी जो शूरवीरता है, तेज, धैर्य, निपुणता, इन सब वैल्यूज हमारे जो है। કામરેજ આહિર સમાજના પ્રમુખ ધીરુભાઈ ડોલા જો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને વિનંતી આપ મંચ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો. આજરોજની કળશ યાત્રામાં આપ સૌ જ્યારે વિશેષ ઉપસ્થિતિમાં હાજર છો ત્યારે જાજરમાન કાર્યક્રમને આપણે આપણા સાક્ષી ભાવે માણી રહ્યા છીએ. ત્યારે આજના કાર્યક્રમની જેમને સંપૂર્ણ જવાબદારી મળેલી, જેમને અધ્યક્ષ સ્થાન આપેલું એવા મનીષાબેન આહિરને હું વિનંતી કરીશ, આગળની હરોળમાં આપણી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત છે, શ્રી ગોવિંદભાઈ કાનગડ, શ્રી શ્યામસિંહ યાદવ, પૂર્વ સાંસદ, રાષ્ટ્રીય કાર્યવાહક અધ્યક્ષ, અખિલ ભારત વર્ષી મહાસભા, દરેકને સાથે લઈ આપ દીપ પ્રજ્વલિત માટે જશો. શ્રી ગોવિંદભાઈ કાનગડ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, અખિલ ભારતવર્ષી મહાસભા, શ્રી લીરીબેન માડમ, શ્રી વિજયભાઈ વાંક, શ્રી રમાબેન હેરભા, શ્રી અમિતાબેન બંધિયા તેમજ શ્રી મહેન્દ્ર યાદવજી, હનુમંત યાદવજી, આ બધાને સાથે લઈ આગળની હરોળમાં બિરાજમાન આહિર સમાજના, સુરત આહિર સમાજ અગ્રણીઓ,
તમામ મહાનુભાવો, પ્રથમ હરોળના તમામ મહાનુભાવો દીપ પ્રજ્વલન વિધિમાં જોડાશે.
આહિર સમાજ સુરત દ્વારા અખિલ ભારતવર્ષી યાદવ મહાસભા કળશ યાત્રાનો જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે
જ્યોતિ પરમ જ્યોતિ,
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દનઃ, દીપો હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ, આરોગ્યં સુખ સંપદઃ, દ્વેષબુદ્ધિવિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય ગુરુર્જ્યોતિ નમોસ્તુતે.
બોલીએ દ્વારિકાધીશ કી. દીપ પ્રજ્વલિતને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. જે મોતથી ના ડરે તે જ મોતને ડારી શકે, જે આગને પી શકે તે જ આગને ઠારી શકે, જે તોપો, ગોલા બારૂદ અને યુદ્ધના ઘા સહી શકે એ જ વીરગતિ અને વિજયને પામી શકે. એમનો દીપ પ્રજ્વલિત થયો છે. એમને ફરીવાર એમની વીરગતિને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. આજે પણ જ્યાં એમનો આત્મા હોય ત્યાં પ્રભુ દ્વારકાધીશ એમના શ્રી ચરણોમાં સ્થાન આપે એવા ભાવ સાથે એમના પ્રત્યે આપણે કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરીએ. અને આજરોજના આ શુરવીર તેજ, ધૌર્ય, ધૈર્ય, નિપુણતા અને યુદ્ધમાં પલાયન ન થવું, એમનો રેજાંગલાની પવિત્ર માટીના કળશ યાત્રાનો દીપ પ્રજ્વલિત થયો છે. આ કાયમી માટે આ પરંપરા આપણી જીવંત રહે એવા ભાવ સાથે ભગવાન શ્રી ચરણોના, દ્વારકાધીશના શ્રી ચરણોમાં વંદન કરીએ. આપ સૌને વિનંતી છે, આપ જ્યાં બેઠા છો ત્યાં આપના સ્થાન ઉપર ઊભા થઈશું, રાષ્ટ્રગાન કરીશું અને આજના કાર્યક્રમને આપણે આગળ વધારીશું. આજરોજના આ કાર્યક્રમમાં રાષ્ટ્રગાથા આપણે ગાવાની છે ત્યારે બોલીએ દ્વારકાધીશ કી.
આપણે સૌ રાષ્ટ્રગાનની પોઝિશનમાં ઊભા રહીશું. સાવધાનની પોઝિશનમાં એક સાથ રાષ્ટ્રગાન શરૂ કરેંગે.
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કે, ભારત માતા કે, વંદે, જય યાદવ, જય યાદવ. આપણે સૌ આપણા સ્થાન ઉપર બિરાજમાન થઈશું. આજરોજ નીલ માધવ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની બહેનો આજના કાર્યક્રમને અનુરૂપ શૌર્ય ગીત લઈને આવી છે. નીલ માધવ સ્કૂલની વિદ્યાર્થીની બહેનોને વિનંતી કરીશ, આપ ઝડપથી સ્ટેજની આગળના ભાગમાં આવી જશો. નીલ માધવ સ્કૂલના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને વિનંતી છે, આપણે એમની કૃતિ નિહાળીશું. સરસ મજાની કૃતિ લઈ અને વિદ્યાર્થીઓ આપની સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યા છે. શ્રી રાજુભાઈ કાતરિયા અને એમની ટીમ દ્વારા કામરેજ નીલ માધવ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ આપની સમક્ષ. સ્ટેજની આગળના ભાગમાં નીચે આ વિદ્યાર્થીની બહેનો જે છે એ ગોઠવાઈ જશે ઝડપથી.
આજરોજ અખિલ ભારતવર્ષી યાદવ મહાસભા જ્યારે સમગ્ર ભારત વર્ષમાં રેજાંગલા કળશ માટે યાત્રા લઈ અને સફર કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં આપણે સૌએ ભવ્ય સ્વાગત સાથે કાર્યક્રમને આપણે માણી રહ્યા છીએ. આજરોજના આ કાર્યક્રમમાં આપની સમક્ષ શ્રી નીલમાધવ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની બહેનો સરસ મજાનું શૌર્ય ગીત પર કૃતિ ચાલુ થતા પહેલા એક બે સૂચન છે. જે ભાઈઓ ઉભેલા છે એમને પણ વિનંતી છે, પાછળ આપના સૌના માટે બેઠક વ્યવસ્થા છે, ત્યાં આપનું સ્થાન લઈ લેશો. હોલમાં પણ જે બહેનો બેઠા છે એમને પણ વિનંતી છે, આપ પાછળ જે ખુરશીઓ અને બેઠક વ્યવસ્થા છે ત્યાં આપનું સ્થાન લઈ લેશો. નીલમાધવ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની બહેનો અભિનય ગીત લઈને આપની સમક્ષ આવી રહી છે. Now starting, let's play music.
Rezang La का युद्ध 1962 में चीन के साथ लड़ा गया रेजांगला का युद्ध भारत के साहसपूर्ण युद्धों में से एक था, जिसमें 120 अहीर सैनिकों ने चीन के 6000 सैनिकों को घुटने टेकने और नाक रगड़ने पर मजबूर कर दिया था। इतनी साहस और वीरता का परिचय दिया, आज भी इतिहास स्वर्णिम अक्षरों में याद रखता है रेजांगला के युद्ध को और अहीरों के उस बलिदान को।
आओ झुककर सलाम करें उन्हें जिनके हिस्से में ये मुकाम आता है। किस कदर खुशनसीब है वो लोग, खून जिनका वतन के काम आता है। हर हर महादेव!
ਵੇ ਮੈਥੋਂ ਤੇਰਾ ਮਨ ਭਰਿਆ, ਮਨ ਭਰਿਆ ਬਦਲ ਗਿਆ ਸਾਰਾ, ਵੇ ਤੂੰ ਮੈਨੂੰ ਛੱਡ ਜਾਣਾ। ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ, ਵੇ ਮੈਥੋਂ ਤੇਰਾ ਮਨ ਭਰਿਆ। ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ, ਗੱਲ ਗੱਲ ਤੇ ਸ਼ੱਕ ਕਰਦਾ, ਐਤਬਾਰ ਜ਼ਰਾ ਵੀ ਨਹੀਂ। ਹੁਣ ਤੇਰੀਆਂ ਅੱਖੀਆਂ 'ਚ ਮੇਰੇ ਲਈ ਪਿਆਰ ਜ਼ਰਾ ਵੀ ਨਹੀਂ। ਮੇਰਾ ਤੇ ਕੋਈ ਹੈ ਨਹੀਂ ਤੇਰੇ ਬਿਨ, ਤੈਨੂੰ ਮਿਲ ਜਾਣਾ ਕਿਸੇ ਦਾ ਸਹਾਰਾ, ਵੇ ਤੂੰ ਮੈਨੂੰ ਛੱਡ ਜਾਣਾ। ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ।
मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी, जिद से जुनूं तक है जाना, हर कतरा बोल रहा।
लड़ जाना, मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी, जिद से जुनू तक है जाना, हर कतरा बोल रहा। मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी, जिद से जुनू तक है जाना, हर कतरा बोल रहा। ਛੱਲਾ ਸਿਰ ਤੇ ਬੰਨ੍ਹ ਕੇ ਕਫਨ ਜਦ ਤੁਰਿਆ, ਤਨ ਕੇ ਮੌਤ ਨੂੰ ਵਾਜਾਂ ਮਾਰੇ, ਵੇ ਥਰ ਥਰ ਕੰਬਦੇ ਸਾਰੇ। ਛੱਲਾ ਸਿਰ ਤੇ ਬੰਨ੍ਹ ਕੇ ਕਫਨ ਜਦ ਤੁਰਿਆ, ਤਨ ਕੇ ਮੌਤ ਨੂੰ ਵਾਜਾਂ ਮਾਰੇ, ਵੇ ਥਰ ਥਰ ਕੰਬਦੇ ਸਾਰੇ।
नाम नहीं एक जश्न है भारत, रग रग में है जीत की आदत, ऐसा हुनर दुश्मन भी सलामी दे। तू सूरज हम तेरे उजाले, तुझसे जुदा नहीं होने वाले, आखिर तक हम सफर तिरंगे के। जय हिंद जो नस नस में है, हर बाजी फिर बस में है, जिद ठान के हिंदुस्तान बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्। સુજલાં સુફલાં મલયજ શીતલાં શસ્યશ્યામલાં વંદે માતરમ.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. ત્યારબાદ ભવ્ય જ્યોત સ્કૂલની વિદ્યાર્થીની બહેનો મનુભાઈ લાડુમોરે પણ સરસ મજાની એમના બાળકો પાસે કૃતિ તૈયાર કરાવી છે. એ વિદ્યાર્થીની બહેનોને પણ વિનંતી છે, ઝડપથી આપ સ્ટેજના આગળના ભાગે આવી જશો અને આપની કૃતિ દ્વારા આ ભવ્ય કલશ યાત્રાને આપ અભિવાદિત કરશો. આ છોકરીઓ જ્યાં કૃતિ કરે છે ને ત્યાં જે ભાઈઓ બેઠા છે એમને વિનંતી, આપ થોડી આપની ખુરશી પાછળના ભાગે લઈ લેશો એટલે એમને સ્પેસ વ્યવસ્થિત મળે.
ખૂબ સરસ મજાની કૃતિ આપની સમક્ષ નીલ માધવના વિદ્યાર્થીની બહેનોએ રજૂ કરી. આજરોજ આપણે સૌએ સરસ મજાની ભવ્ય કળશ યાત્રાની શોભાયાત્રા માણી અને એમનું સરસ મજાનું સંકલન કરી સુરત શહેરમાં જેમને જવાબદારી અપાઈ હતી અધ્યક્ષ તરીકે અખિલ ભારતીય યાદવ મહાસભા સુરત શહેર શ્રી મનીષાબેન આહિરે બધાની સાથે સારી રીતે સંકલન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણા બધા દિવસોથી મહેનત કરતા હતા અને એમની આખી કમિટીએ એમને પૂર્ણ સહયોગ આપ્યો છે. આ પ્રમુખ શ્રી દ્વારકાધીશ આહિર યુવક મંડળ તરીકે પણ બેન ખૂબ સારી જવાબદારી નિભાવી રહ્યા છે અને સુરત શહેરની અંદર હોસ્પિટલ સમિતિના ચેરમેન તરીકે પણ ખૂબ સારી કામગીરી, નોંધનીય કામગીરી કરી રહ્યા છે. હું મનીષાબેનને વિનંતી કરીશ, આપ આવશો અને આપના શબ્દોથી સૌને આજના આ અખિલ ભારત વર્ષી યાદવ મહાસભા સમગ્ર ભારત વર્ષમાં પવિત્ર માટી લઈ અને જ્યારે આપના સુરત શહેરમાં આવી રહ્યા છે ત્યારે, આપની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આપના શબ્દોથી આ શૌર્ય ગાથાના મંચ ઉપરથી આપ સૌને આવકારશો. શ્રી મનીષાબેન આહિર.
સૌથી પહેલા તો આપણે જેના સીધી લીટીના વારસદાર છીએ એવી દ્વારકાધીશની બંને હાથ ઊંચા કરીને જયકાર બોલાવીએ. બોલો દ્વારિકાધીશની જય. આજના આપણા આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રાજાધિરાજ જગતનાથ અને મારો દ્વારકાધીશ શ્રી દ્વારિકાધીશના ચરણોમાં વંદન સાથે રેજાંગલાની પવિત્ર કળશ માટીના આજના આ સ્વાગત કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાના રાષ્ટ્રીય કાર્યવાહક અને પૂર્વ સાંસદ આદરણીય શ્રી શ્યામસિંહ યાદવજી, એવા જ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ગોવિંદભાઈ કાનગડ, અને જેમણે મહારાસ થકી એક લોહિયાનો સંદેશ જે ઘર ઘર સુધી પહોંચાડ્યો છે અને અમારી બહેનો માટે તો જે નારી શક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, એવા આદરણીય બેન શ્રી લીરીબેન માડમ કે જેઓ ઓલ ઇન્ડિયા કળશ યાત્રાના ઇન્ચાર્જ પણ છે અને સાથે રાષ્ટ્રીય કાર્યકારિણી મેમ્બર્સ પણ છે. આ સાથે ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાના ગુજરાતના પ્રમુખ શ્રી ભાઈ શ્રી વિજયભાઈ વાઘ, નેશનલ કાર્યવાહિનીના મહાસભાના બેન શ્રી રમાબેન હેરભા, એવા જ બેન શ્રી અમિતાબેન બંધિયા કે જેઓ જામનગરમાં કોર્પોરેટર પણ છે અને મહિલા પ્રમુખ ગુજરાત ના પોતે મેમ્બર પણ છે. આ સાથે જ ગુજરાત પ્રદેશ મહિલા વિંગના બેન શ્રી ગીતાબેન જોટવા અને આ મંચ પર ઉપસ્થિત અખિલ ગુજરાત આહિર સમાજના પ્રમુખશ્રી અને નિવૃત્ત શૌર્ય ચક્ર વિજેતા આદરણીય પ્રમુખ શ્રી આર.એચ. હડિયા સાહેબ, યાદવ મહાસભાના એ કાર્યકારિણી પણ છે અને સાથે જ જેમણે દીકરીઓને પોતાના ઉચ્ચ અભ્યાસ માટેની દીપ જે પ્રજ્વલિત કરવા માટે જે દીપની મશાલ લઈને નીકળ્યા છે એવા આદરણીય વડીલ શ્રી વરજાંગ બાપા જીલરિયા, ગુજરાત અને એમાં પણ સુરત ખાતે જે શ્રેષ્ઠ સમૂહ લગ્ન પોતાની આવડત અને માર્ગદર્શનથી જે કરી રહ્યા છે એવા ગુજરાત આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ અને મારા સાથી કોર્પોરેટર ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, એવા જ ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભૂપતભાઈ કનાળા, એવા જ સુરતના આગેવાન મયુરભાઈ ભાદરકા, હરિપ્રસાદ યાદવજી કે જે યાદવ સમાજમાં ખૂબ મોટું નામ ધરાવે છે એવા યાદવ સમાજ જીતેન્દ્રભાઈ યાદવ, નાગજીભાઈ મકવાણા, મથુરભાઈ બલદાણિયા અને મંચ પર ઉપસ્થિત સોમતભાઈ રાવલિયા, રામસિંહભાઈ ગોરિયા, મેરામણભાઈ ટોડાવાળા, અમારા સાથી કોર્પોરેટર ભાઈ બંસુભાઈ યાદવ, મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવો અને મારી સામે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, આપ સર્વને મારા જય દ્વારકાધીશ. ગુજરાત, ભારત અને એમાં પણ ગુજરાત લસકાણા, માકડા અને કામરેજ આ ત્રણેયને મારે યાદ કરવાના છે, પણ મારી થોડીક શરૂઆત કરી દઉં એટલે હું યાદ ચોક્કસ એમને કરું. લસકાણાના પ્રમુખ આપણે નગાભાઈ કંડોરિયા અને ભારત અને ગુજરાત અને એમાં પણ સુરત આજે દેશભક્તિના રંગમાં રંગાયેલું છે, એનો મને ખૂબ વિશેષ આનંદ સાથે આપ સર્વને આજના આ કાર્યક્રમમાં હાર્દિક શુભકામના સાથે, હૃદયના ભાવ સાથે આપ સર્વને આવકારું છું અને ખૂબ ખૂબ સ્વાગત કરું છું. રેજાંગલા કળશ યાત્રા, આ ઇતિહાસ આપ બધા જ જાણો છો કે 1962માં ચીન અને ભારત વચ્ચે લદ્દાખમાં આ યુદ્ધ થયું હતું અને ત્યાં જે પહાડી એરિયા પર આ યુદ્ધ થયું હતું એ પહાડી એરિયાનું નામ છે રેજાંગલા. મને કહેતા ગર્વ થાય છે કે આ યુદ્ધ દરમિયાન ચીનના 3000 સૈનિકોનો જેણે ખાત્મો બોલાવ્યો હોય એવા આપણા વીરતાથી, શૌર્યતાથી ભરપૂર આપણા યાદવ આહિરના સૈનિકો 120, આ 120 યાદવ સૈનિકોએ આ 3000 ચીની સૈનિકોને ત્યાંથી ખદેડા, એનો ખાત્મો બોલાવ્યો અને ફરી આ કબજો ભારતમાં લીધો. અને આ દરમિયાન આપણા 114 વીર યોદ્ધાઓ શહીદ થયા. આ શહીદી આપણે ભૂલી ના જાય, આપણી યુવા પેઢી ના ભૂલી જાય, કારણ કે આહિર સમાજનો આશરો મોટો છે, એની સુરવીરતા મોટી છે, એનું ત્યાગ મોટું છે, એનું સમર્પણ અને બલિદાન પણ મોટું છે અને આ સાથે એની રાષ્ટ્રની ભાવના પણ પ્રબળ, મજબૂત અને અડીખમ છે. એનું જો કોઈ બેસ્ટ ઉદાહરણ હોય તો આ રેજાંગલાનું યુદ્ધ છે કે જેની અંદર આપણા વીર યોદ્ધાઓએ પોતાના પ્રાણની આહુતિ આપી રાષ્ટ્ર દેશની રક્ષા કરી, સીમાડાઓની રક્ષા કરી. આ આપણો જે ઉજળો ઇતિહાસ છે, આ ઇતિહાસ આજની યુવા પેઢી સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે અને સાથે આપણે જેના સીધી લીટીના વારસદાર છીએ એવા પ્રભુ શ્રી દ્વારકાધીશ ઘરે ઘરે એણે જે અમૃતમય વાણી આપણને આપી છે, આ ભાગવત ગીતાના વિચારો ઘર ઘર સુધી પહોંચે, ધર્મની સ્થાપના થાય અને આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર ઉજાગર થાય એ માટેની આ ઓલ ઇન્ડિયા મહાસભા અંતર્ગત આ પવિત્ર માટીની કળશ યાત્રા ભારતભરમાં પરિભ્રમણ કરી રહી છે. અને તમે ને હું આપણે બધા જ ખૂબ ભાગ્યશાળી અને સદનસીબ છે કે આ પવિત્ર, આ વીર યોદ્ધાઓની માટી આજે આપણી વચ્ચે છે.
આપણે લેહ લદાખ નથી જવાના, પણ આપણે બધા સદનસીબ અને ભાગ્યશાળી છે કે આ પવિત્ર રજ આજે આપણી વચ્ચે આવી છે અને આ જે તક અને આ જે સૌભાગ્ય આપ્યું છે એવા ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાના સમગ્ર મેમ્બર બેન લીરીબેન અને મારા આહિર સમાજનો હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના આ કાર્યક્રમમાં આપ સર્વનું સ્વાગત અને સન્માન કરું છું. આ કળશ યાત્રા આદરણીય બેનશ્રીએ જે મહારાસ કર્યો અને એમાં જે સંદેશો આપ્યો અને એ સંદેશાની સાથે બેનશ્રીના આશીર્વાદથી ફરી આ બહેનોને જવાબદારી સોંપવામાં આવી. પણ મારે ગર્વ સાથે કહેવું પડે આદરણીય બેનશ્રી કે જે રીતે મહારાષ્ટ્રનો ઉત્સવ હતો એનાથી પણ આજે આ રાષ્ટ્ર ઉત્સવ બની ગયો છે અને આ બહેનોની સાથે આ ભાઈઓ પણ જોડાઈ ગયા અને અનહદ સાથ સહકારની સાથે આ રેજાંગલા યાત્રા આજે સુરતમાં પહોંચી અને આ મંચ સુધી પહોંચી છે. આમાં ખૂબ મને સાથ સહકાર રહ્યો છે. મારી ટીમને જો યાદ કરું, મારી સાથે ઉપાધ્યક્ષમાં છે બેન જાગુબેન બલદાણિયા, બેન અંકિતાબેન, હિનાબેન, રાણીબેન, જ્યોત્સનાબેન કંડોરિયા, આ બધી જ જે અમારી ટીમ બહેનોની અને એની સાથે જ્યારે અમે ભાઈઓ પાસે, અમારા સ્થાનિક આગેવાનો પાસે ગયા તો અમારી વાતને આ ઝીલી લીધી, અમારી કળશ યાત્રાની વાતને એમણે ઝીલી અને આજે આ જે રાષ્ટ્ર ઉત્સવ આપ જોઈ શકો છો. ભાઈઓનો પણ ખૂબ સહકાર મળ્યો છે. માકડા, વલથાણ, કામરેજ, ચોર્યાસી અને ત્યારબાદ લસકાણા અને સુરત આહિર સમાજ, આ બધા જ સાથે મળી અને આપણી આ રેજાંગલાના યાત્રાને આજે રાષ્ટ્રીય ઉત્સવમાં, પર્વમાં અને રંગમાં પરિવર્તિત કરી દીધી છે. એટલે આ તકે આપ બધાનો સાથ સહકાર મળ્યો જ છે, એનો તો હું આભાર માનું જ છું, પણ હૃદયના ભાવ સાથે આપ સર્વનું હું અહીં સ્વાગત પણ કરું છું. લસકાણાની વાત આવે તો મારે નગાભાઈને નહીં ભૂલાય. નગાભાઈ રાવલિયા કર્મશીલ વ્યક્તિ, એ મુનાભાઈ હોય, એના પ્રમુખ હોય, એની સમગ્ર ટીમ. માકડાની વાત કરું તો અશ્વિનભાઈ, હિંમતભાઈ, નરેશભાઈ, સાદુળભાઈ, આની સમગ્ર ટીમ. અને અહીં કામરેજ વાત કરું તો ધીરુભાઈ, મહેન્દ્રભાઈ અને દેવસી બાપાને એ સમગ્ર ટીમ. અને મારા સુરતની વાત આવે તો અમારા સેવા સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ, ભૂપતભાઈ કનાળા, શામળાભાઈ વાંઝા, અલ્પેશભાઈ ભેડા, ભાઈ મથુરભાઈ, નાગજીભાઈ, આરઆરભાઈ, આ સમગ્ર ટીમનો અને રેજિમેન્ટ ટીમની જે ચળવળ ચાલતી હતી એ ટીમના પણ ભાઈઓ, ભાઈ હિંમતભાઈ, ભરતભાઈ, આ સમગ્ર નો સાથ સહકાર અમને બહેનોને મળ્યો છે ને એટલે આ કાર્યક્રમ અમે આપણો બનાવી શક્યા છે. અને તમારી સામે આજે આ મહાનુભાવો આપણી વચ્ચે આવીને બેઠા છે અને આ સદભાગ્ય જે ઓલ ઇન્ડિયા યાદવ મહાસભાએ આપ્યું છે એના માટે હું સદાય એમની ઋણી રહીશ. આદરણીય બેનશ્રીનો આપનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હૃદયના ભાવ સાથે આપ સમગ્ર પરિવારનું હું સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ, જય માધવ, જય યાદવ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર મનીષાબેન, આપે આપના શબ્દોથી સૌને આવકાર્યા અને રેજાંગલાની શૌર્ય ગાથા પણ સૌની સમક્ષ રજૂ કરી. આ સાથે હું વિનંતી કરીશ નીલ માધવ પબ્લિક ભવ્ય જ્યોત સ્કૂલની વિદ્યાર્થીની બહેનોને કે આપ સૌની સમક્ષ એમની સરસ મજાની કૃતિ શૌર્ય ગીત સાથે લઈને આવશે શ્રી ભવ્ય જ્યોત સ્કૂલની વિદ્યાર્થીની બહેનો. રેજાંગલાની કળશની અંદર પવિત્ર માટી શૌર્ય ગાથાની ભરેલી છે, ત્યારે આ પેઢી પણ એમના વાઇબ્રેશન પણ એમની વચ્ચે રહે એવા ભાવ સાથે આપની સમક્ષ આ દીકરીઓ સરસ. Now starting, let's play music.
मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी, जिद से जुनू तक है जाना, हर कतरा बोल रहा है।
मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक।